જય માતાજી મિત્રો, ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ કનૈયા, જય ગણપતિ બપ્પા. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ભક્તિમાં. મિત્રો, ગાયત્રી મંત્રને વેદોમાં મંત્રરાજ એટલે કે મંત્રોમાં સર્વોચ્ચ સ્થાન આપવામાં આવ્યું છે. તે માત્ર એક શ્લોક નથી, પણ બ્રહ્માંડની શક્તિઓને જગાવતો અને આત્માની ઉજાસ તરફ દોરતો અદ્વિતીય મંત્ર છે. ગાયત્રી મંત્રના નિયમિત જાપથી મન અને બુદ્ધિ શુદ્ધ થાય છે, વિચારશક્તિ સુધરે છે અને જ્ઞાનની વૃદ્ધિ થાય છે. મંત્રોનો જાપ ધ્યાનમાં દ્રઢતા લાવે છે, ચિત્તને શાંત કરે છે અને અંદરથી આનંદ અને શાંતિ અનુભવે છે. માતા ગાયત્રીને દેવતાઓની માતા અને દેવીઓ સરસ્વતી, પાર્વતી અને લક્ષ્મીનો અવતાર માનવામાં આવે છે. આ ગાયત્રી મંત્રની અગત્યતા સમજી આપણે જીવનને સાચા રસ્તા પર વાળવું જોઈએ. મિત્રો, આજના વિડીયોમાં આપણે આ ગાયત્રી મંત્રની ફળશ્રુતિ કે તેના મહાત્મય વિશે વાત કરીશું અને તેનો અર્થ પણ સમજીશું. મિત્રો, આ મંત્રની ઉપાસના કેવી રીતે કરવી જોઈએ તે પણ જોઈશું. જય ગાયત્રી માતા. ચોવીસ અક્ષરોમાં રહેલી ચોવીસ શક્તિઓનું મહત્વ. ગાયત્રી મંત્રના દરેક શબ્દમાંથી એક જ્યોતિ નીકળે છે. તેના ચોવીસ અક્ષરોમાં ચોવીસ શક્તિઓ રહેલી છે. તેના ચોવીસ અક્ષરો અને તેનું ઉચ્ચારણ શરીર સ્પંદનોના ચોવીસ સ્થળો પર પ્રભાવ પાડે છે, જેનાથી માનવીને દિવ્ય અનુભૂતિના દર્શન થાય છે. વેદોના હજારો મંત્રમાં સૌથી પ્રસિદ્ધ ગાયત્રી મંત્ર છે, એટલે જ તેને ગુરુમંત્ર, સાવિત્રી મંત્ર, મહાનુત્તમ જપ, તપ, સાધના અને મનોકામના પૂર્ણ કરનારો પૂરક મંત્ર પણ કહેવાયો છે. ગાયત્રી મંત્રમાં ત્રણ પદો છે, જે કર્મ, જ્ઞાન, ભક્તિના તે ત્રણ પ્રતિપાદક છે. પ્રાચીન ગ્રંથોમાં ગાયત્રી મંત્રથી જે શક્તિઓ પ્રાપ્ત થાય છે તેનું વિવરણ જોઈએ તો આ મંત્રના ચોવીસ અક્ષરોના અર્થ વર્ણવ્યા છે. પહેલા અક્ષરમાં સફળતા, બીજામાં પુરુષાર્થ, ત્રીજામાં પાલન, ચોથામાં કલ્યાણ, પાંચમામાં યોગ, છઠ્ઠામાં પ્રેમ, સાતમામાં લક્ષ્મી, આઠમામાં તેજસ્વીતા, નવમામાં સુરક્ષા, દસમામાં બુદ્ધિ, અગિયારમાં દમન, બારમામાં નિષ્ઠા, તેરમામાં ધારણા, ચૌદમાં પ્રાણ, પંદરમામાં સંયમ, સોળમામાં તપ, સત્તરમામાં દૂરદર્શિતા, અઢારમામાં જાગરણ, ઓગણીસમાં સૃષ્ટિગાન, વીસમાં સરળતા, એકવીસમાં સાહસ, બાવીસમાં દમન, ત્રેવીસમાં વિવેક અને ચોવીસમાં સેવાભાવ નામની શક્તિઓનો ઉદ્ભવ થયેલો છે. માતા ગાયત્રી પંચતત્વોની દેવી છે. હિન્દુ ધર્મમાં માતા ગાયત્રીને પંચમુખી માનવામાં આવે છે, જેનો અર્થ એ છે કે સંપૂર્ણ બ્રહ્માંડ જળ, વાયુ, પૃથ્વી, તેજ અને આકાશના પાંચ તત્વોથી બન્યું છે. સંસારમાં જેટલા પણ પ્રાણ છે તેમનું શરીર પણ આ જ પાંચ તત્વોથી બનેલું છે. પૃથ્વી ઉપર પ્રત્યેક જીવની અંદર ગાયત્રી પ્રાણ શક્તિ તરીકે છે. આ જ કારણ છે કે ગાયત્રીને બધી શક્તિઓનો આધાર માનવામાં આવે છે. એટલે ગાયત્રી ઉપાસના ચોક્કસ કરવી જોઈએ. મિત્રો, હવે આપણે ગાયત્રી મંત્રનો અર્થ જોઈએ. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. તેનો અર્થ છે, એ પ્રાણ સ્વરૂપ, દુઃખનો નાશ કરનાર સુખ સ્વરૂપ, શ્રેષ્ઠ, તેજસ્વી, પાપનાશક, દેવ સ્વરૂપ પરમાત્માને અમે અંતર આત્મામાં ધારણ કરીએ. એ ઈશ્વર અમારી બુદ્ધિને સન્માર્ગે પ્રેરિત કરે. ઓમનો અર્થ છે ઈશ્વર, ભૂનો અર્થ છે પ્રાણ સ્વરૂપ, ભુવનો અર્થ છે દુઃખનો નાશ કરનાર, સ્વનો અર્થ છે સુખ સ્વરૂપ, તતનો અર્થ છે તે, સવિતુનો અર્થ છે તેજસ્વી, વરેણ્યમનો અર્થ છે શ્રેષ્ઠ, ભર્ગનો અર્થ છે પાપનો નાશ કરનાર, દેવસ્યનો અર્થ છે દિવ્ય, ધીમહીનો અર્થ છે ધારણ કરો, ધિયોનો અર્થ છે બુદ્ધિ, યોનો અર્થ છે જે, નનો અર્થ છે અમને, પ્રચોદયાતનો અર્થ છે પ્રેરિત કરો. ગાયત્રી મંત્રમાં આવતા ભૂર્ભુવઃ સ્વઃ એ ત્રણ લોક, સ્વર્ગ, ધરતી અને પાતાળનો નિર્દેશ કરતી વ્યાહૃતિ છે. ગાયત્રી મંત્ર શરૂ થાય છે તત્સવિતુથી અને વિરામ પામે છે પ્રચોદયાત પાસે. તથી ત નવ શબ્દો અને ચોવીસ અક્ષરોનો બનેલો આ મહામંત્ર છે.
મહાભારતના અનુપર્વ અધ્યાય પંદરના શ્લોક ઇઠોતેરમાં કહેવામાં આવ્યું છે કે હે યુધિષ્ઠિર, સંપૂર્ણ ચંદ્રવંશી, સૂર્યવંશી, રઘુવંશી તથા કુરુવંશી રાજાઓ નિત્ય પવિત્ર થઈને પરમ ગતિને આપનાર ગાયત્રી મંત્રનો જાપ કરે છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતાજીમાં ગાયત્રી છંદસા મહમ, છંદોમાં હું ગાયત્રી છું એમ કહીને ગાયત્રીની મહત્તા પ્રસ્થાપિત કરી છે. ઋષિઓએ સ્વનુભાવના આધારે શાસ્ત્રોમાં દર્શાવ્યું કે ગાયત્રી મંત્રના જાપથી કઈ કઈ ઉપલબ્ધિઓ પ્રાપ્ત થાય છે, જેવી કે આત્માનો આનંદ અને મનની શાંતિ, અડગ આત્મબળ, તંદુરસ્ત આરોગ્ય, સમસ્યાનો ઉકેલ, બુદ્ધિનો વિકાસ, અજ્ઞાન અને અંધકારનો નાશ, સદબુદ્ધિની પ્રાપ્તિ અને સમાજમાં માન, મોભો, યશ અને પ્રતિષ્ઠાની પ્રાપ્તિ ગાયત્રી મંત્રના જાપ કરનારને મળે છે. મિત્રો, હવે આપણે માતા ગાયત્રીની ઉપાસના કેવી રીતે કરવી જોઈએ તે જોઈએ. તમારા દૈનિક નિત્યકર્મો પતાવી માતા ગાયત્રીની પૂજા કરી શકો છો. સૌપ્રથમ તમારે શરીરને પંચકર્મ દ્વારા શુદ્ધ કરો. તેના બાદ માતા ગાયત્રીની પ્રતિમા સામે બેસીને સાચા હૃદયથી માતા ગાયત્રીનું સ્મરણ કરો. ત્યાર પછી માતાને જળ, અક્ષત, ફૂલ, ધૂપ, દીપ અને નૈવેદ્ય વિધિ વિધાન સાથે અર્પણ કરો. આ પછી તમારા અંતર આત્માથી માતાનું ધ્યાન કરો અને ત્રણ માળા અથવા ઓછામાં ઓછા પંદર મિનિટ સુધી ગાયત્રી મંત્રનો જાપ કરો. ધ્યાન રાખો કે મંત્રનો પાઠ કરતી વખતે શુદ્ધ ઉચ્ચારણ જરૂર કરવું. સવારે નિયમિતપણે માતા ગાયત્રીની પૂજા કરવાથી બુદ્ધિમાં વધારો થાય છે. વિદ્યાર્થીઓ તેમજ સાધકે ગાયત્રી મંત્રના ઓછામાં ઓછા ત્રણ જાપ પણ કરવા જોઈએ. મિત્રો, હવે આપણે જોઈએ કે ગાયત્રી મંત્રનો જાપ કરતી સમયે ધ્યાનમાં રાખવામાં આવતી અમુક બાબતો. ગાયત્રી મંત્ર જાપ માટે સવારનો સમય સૌથી સારો માનવામાં આવે છે. ગાયત્રી મંત્ર માટે સ્નાન સાથે મન અને આચરણ પણ પવિત્ર રાખવાનું હોય છે. સ્વચ્છ કપડાં પહેરીને અને કુશ દર્ભનું આસન પાથરીને મંત્ર જાપ કરવાનો વિધાન છે. મંત્ર જાપ માટે તુલસી કે ચંદનની માળા ઉપયોગમાં લેવી જોઈએ. આ મંત્રનો માનસિક જાપ કોઈ પણ સમયે કરી શકાય છે. અચાનક કોઈ કામના કારણે જાપમાં વિઘ્ન આવે તો હાથ પગ ધોઈને ફરીથી જાપ કરો. બાકી મંત્ર જાપની સંખ્યાને થોડા થોડા અંતરે પૂર્ણ કરો. સાથે જ એકથી વધારે માળા કરી જાપ બાધા દોષની માફી માગો. ગાયત્રી મંત્ર જાપ કરનાર લોકોનું ખાનપાન શુદ્ધ હોવું જોઈએ, પરંતુ જે લોકોનું સાત્વિક ખાનપાન નથી તેઓ પણ ગાયત્રી મંત્ર જાપ કરી શકે છે, કેમ કે માન્યતા છે કે આ મંત્રની અસરથી એવો વ્યક્તિ પણ શુદ્ધ અને સદ્ગુણી બની જાય છે. જય ગાયત્રી માતા. મિત્રો, તો તમે પણ ગાયત્રી મંત્રનો નિત્ય જાપ કરો, જેથી તમારો સ્વભાવ સારો અને તમે એક સારા વ્યક્તિ બનો. ગાયત્રી મંત્ર માત્ર મંત્ર જ નહીં, પણ જીવનના પરિવર્તનની એક સારી ચાવી છે. જે તેને ભક્તિભાવે, શ્રદ્ધાથી અને નિયમિત રીતે જાપ કરે છે તેના જીવનમાં જ્ઞાન, તેજ, શાંતિ અને સિદ્ધિ અવશ્ય આવે છે. જ્યારે પણ ગાયત્રી મંત્ર સવારે તમે સંસારના સૂર્યના સાક્ષીપણે બોલાય છે ત્યારે તમારા શરીર પર સકારાત્મક અસર પડે છે અને મનશક્તિ વધે છે તથા તણાવમાં પણ ઘટાડો થાય છે. આ મંત્ર આત્માની ઉજાસ તરફ દોરી જાય છે. ભક્તિ અને આધ્યાત્મિક શક્તિ વધે છે. જે વ્યક્તિ નિયમિત ગાયત્રી મંત્રનો જાપ કરે છે તેને કૌટુંબિક સુખ, વ્યવસાયમાં સફળતા અને જીવનમાં જીવનમાં સહજ વિકાસ પ્રાપ્ત થાય છે. જય ગાયત્રી માતા. ઓમ ભૂર્ભુવસ્વઃ તસ્ય વિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. મિત્રો, તો તમે પણ આ મંત્રનો જાપ દરરોજ કરજો. જય શ્રી કૃષ્ણ કનૈયા. મિત્રો, તમને મારો આજનો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ઓમ નમઃ શિવાય મિત્રો.